બે રઘુ મહેનત કરી આપને અને ખાય એ લોકો.
એ આઈ જશે તો મારો હવે કરવાનું હું કરવું તો પડશે જ તે.
બે પણ ત્રણ ત્રણ જણ એ લ્યા, શું કરો?
હવે હવે છેલ્લે હવે યાર શું કરું, ભાઈ હશે હવે એને ધક્કાઈ ચમ ના મારવા યાર.
બે એવું ના હોય યાર.
એ યાર જવા દે ને યાર.
રાજ્યો રાજ્યો
તું કર બે આ રીતના થોડી ના હોય, જોજે.
તો કેમનું હોય, આમ જ શેકી હતી.
ફટાફટ કર, ફટાફટ કર, ઓલા જતા રે.
જલ્દી બનાવો, જલ્દી ફટાફટ,
જોજે મારા ઓછા કઈક કરવું ને અંદર બેઠા બેઠા બૂમો પાડા ફટાફટ ને ફટાફટ.
એ બનાવી યાર જલ્દી, બહુ ભૂખ લાગી છે.
એ હારું હારું બેહો ઘડીક વાર, તમે ખબર છે બધી
જલ્દી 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 કરો, જલ્દી.
કેટલી વાર પી લે હજુ?
બે ભેંસ ને આવું આ તો ઓલી ડોસી નું હતું.
તો તમે શું કરવા લાયા?
તમે શું કરવા લાયા?
સેવા કરવી પડે થોડી. બેહો ને તમે યાર શાંતિ, કઈ કરવું નહીં.
જલ્દી બનાવો, જલ્દી જલ્દી હેડો, જલ્દી બનાવો.
આઈ જશે તે
એટલે યાર એ તો હમણાં હમણાં ખાલી ભણીને આવા તો છે એટલે
એ ભૂક્કા બોલાય ને,
આપણે બહુ જોરદાર ભૂખ લાગી છે આજે, જોરદાર ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી યાર તારે યાર, બહુ ભૂખ લાગી યાર.
આને અડધા અડધા કરવા પડશે લાગે, નહીં આખો આખો જતો લે, તોડવો પડશે. હા જવા દે એમ.
શાંતિ બનાવો, શાંતિ.
એ હા હા બનાવું, તમે તાર બેહો.
લે સિટી
જોઈ ના.
તારી નહીં તારી લેતે.
હા હા ફાફડા તો થઈ ગયા. બટેકા છે, બટેકા
અરે ઉપર નહીં બનવા એટલે બને એટલે આપું. હો તમે તાર બેહો બેહો અંદર જઈ.
આ તો થઈ ગયા, પણ બટેકા બને.
એ ઉભો રહ્યો લ્યા, આપણા બની ગયા,
હા એક લેટ હોય ગઈ, ત્રણ જણા છે.
એક એક લતાવો.
બની ગયું,
બની ગયું બની, પણ બનવા દો પૂરું પૂરું બનવા દો હવે પૂરું.
બની ગયું.
એ યાર
એ યાર આ રીતનું ના હોય યાર.
ખાવાની બરાબર તમને આવું ન હોય. હા તને દૂર તમને ખવડાવું. આ બધા મેલો બાસ નહીં કરવું હેડો અહીંથી. જોજે યાર
જો તને તને કહેતો હતો ને આવું થાય, પણ તને કીધેલું મેં બહાર ખવાય.
બટા તું તને ખબર ના પડે. એ તમારી આમ લાવો કે મેલો. એટલે પણ પછી બટાકામાં હું ખાશો તમારું માથું?
અરે બીજા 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 બધા યાર,
લે પણ તમારું માથું ખાશો એમાં પેલા બટાકાની ભેગું ખાશો.
અરે બીજા બીજા બધા
બીજા બનાવો, બીજા.
આમને ખવડાવું આજે ખો તાળા તમે તાર.
મમ્મી આવો ને યાર.
આમ દાજેલું ને દાજેલું ખવડાવું જો ખાલી. કેતા કિશાન તો એક નંબર રસોઈયો છે જો ખાલી ખવડાવું જો અમને. હવે ખુશા માંગડા કાઢતા રહી જાય જો. આવતા રહો હેડો તાન.
લે યાર બહુ કર્યું યાર, આમ નતો યાર, જાતો કરી યાર બહુ.
બૂમ પાડો, બૂમ પાડો. સિટી ક્યાં ગયો?
ચેટે
હા બોલો, દેખું યાર હેડો ને.
જો તો ખરી શું છે યાર, જલ્દી
હા બટેકા તો બની ગયા.
બની ગયા.
ફાફડા લા ફાફડા તો એટલા બટેકા.
અરે એ એ બધાને આપું છું, બેહો શાંતિથી હેડો.
હા હા ઉતાવળ નહીં.
લાયો લાયો. હા એ તો ખબર.
ખવડાવું એમને હેડો. હા, ગણી ગણીને એમને આપું જો, ગણી ગણી ખાવ તમે, દાજેલું કડવું તમને ખવડાવું, ગણી ગણી ના આલું. મારા વસા લેટવા કઈ કોમ કરવું નહીં, બેઠા છે અંદર રાડો પાડી રહ્યા છે રાડો.
અલા બની ગયો ના બાજુ. અલા અંદર લઈને આવો.
ખવડાવું તમને, ખવડાવું ખવડાવું ભાઈ આયો. અલ્યા બૂમો ના પડ. બહુ તારા બૂમો, આ- આવી બૂમો રાડો વધારે શાંતિ બેહને બેઠું હોય તો ખાવું હોય તો ખા ને, બહાર એમને ફેંક.
મારો નહીં, મારો નહીં રઘુભાઈ.
વધારે ને હું એટલે
આ કાકાએ પૂછ્યું. હા, મારો કાકો કેતા જો આ એમને ખવડાવો હવે જો ખાય છે કેવો માંગડાય ચૂસી જાય હે તું ખાલી. હા, આ એમના માટે જ છે તો ચિંતા. હા, અને ભૂંગળા હે ને એ બધા ભૂખડ બેના બધાને એમના માટે છે, બરાબર?
તો ઉપર રાખ, એનો ઉપર રાખ અને આ બાજુ વાળા હાથના રાખ.
એ ભૂખડિયા આજ પકડવા જોઈએ. ને આ આ જો સ્પેશિયલ છે ને, જોયું કોઈ દાડો?
કેટલી વાર છે? બહુ કર્યું આ.
હેડો આપે તાર હેડો.
લ્યા.
હે, હે.
એ હાલો, પેટનો ખાડો પૂરો.
એ પાછો ઉભો કરતો લ્યા. અલા પણ શાંતિથી શાંતિ.
બે આ તો જો, બે શાંતિ હોય લ્યા.
એ એ અલે તમને અમને ખાવું છે કે નહીં ખાવું? તમારે ખાવા ભેગા થવું છે? ના, તમારે શાંતિ રાખો ને, શાંતિ રાખો ને, ધકતા જ નહીં.
એ ભરવે ભર.
નહીં.
એકદમ શાંતિ બેહો ને યાર, બેહો શાંતિ લેડો.
શાંતિ.
જો શાંતિથી ખાજો હો, રાંધી છો ખાવા માટે જ.
હા,
એ ખાવાનું બધા છે, શાંતિ ખાજો હો, બધા માટે લાવો હરકું હરકું.
હા.
હમ ખાવું હો. અરે બહુ થઈ ગયો હવે. આટલો આમના માટે રેવા દે.
હા.
હા,
લો ખાઈ લો તમે, ખાઈ જાજો ને.
મજા આવી ગઈ હો.
જોયું રઘુ, એટલે જ કહેતો હતો કે આયોજન કરવું છે એકલા જ કરવું, આ બધા ભૂખડિયાઓ એ.
પણ મારો સર લેટવા બાળી જાવ એવું કર્યું.